નડિયાદ હેલીપેડ પાસે ટવેરા ગાડીમાંથી રૂપિયા 36 લાખનો વિદેશી દારૂ સાથે એક ઇસમ ઝડપાયો. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ અમદાવાદ વડોદરા હાઈવે પરથી દેશી દારૂ ભરેલી ટવેરા ગાડી ઝડપાઈ છે. ક્રાઇમ બ્રાન્ચ ખેડા નડિયાદની એલસીબીની ટીમે ઝડપેલી આ ગાડીમાંથી કુલ રૂપિયા 3,36,000નો દેશી દારૂ મળી આવ્યો છે. એલસીબી પોલીસ પેટ્રોલિંગ ટીમને મળેલી બાતમીના આધારે નડિયાદ હેલીપેડ પાસે ભરેલી ટવેરા ગાડીને રોકીને તપાસ કરવામાં આવી. ગાડીમાંથી 56 પ્લાસ્ટિકના કોથળામાં કુલ 1680 લીટર દેશી દારૂ મળી આવ્યો હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા 3,36,000 થાય છે. સાથે જે ગાડીમાંથી દારૂ ઝડપાયો તેની કિંમત રૂપિયા 1,50,000 છે. કુલ મળીને 4,86,000નો મુદ્દામાલ પકડી પાડાયો છે. આ કેસમાં નરેન્દ્રકુમાર ઉર્ફે જયવંત ભીમરાવ તારનેકર, રહેઠાણ અમરાઈવાડી, અમદાવાદની ધરપકડ કરાઈ છે, જ્યારે દારૂ સપ્લાય કરનાર વાસુદેવ તળપદા, રહેઠાણ ચલાલી વિગડો હજુ સુધી ફરાર છે. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.